તો ભાઈ લોક, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. ફરી એકવાર આપણે પાછા પોગી ગયા છે એવી ઇવેન્ટ. બહારની બાજુ કોક આવ્યું.
હમ.
તારામાં એક આવ્યો. લે. આવું.
આરામથી માર. ઘડીક અંદર રહેજો, મારે ગેમ પૂરી થશે.
હમ.
અંદર બહુ ન જતો. હું સૌ અહીંયા રહેજે, અંદર ન જતો. એટલા મારે. એક જાય માથે માથે હેઠળ આવે. ઘડી કમી જા.
મનને ભોસડીના કેટલી ગોળી મારવી તને? નીચે ભાગી જાઉં, નીચે ઉતરી ગયો.
એક જ છે યાર.
ઘડીક સેફ રે, ઉભરે.
નીચે આવ્યો, નીચે આવ્યો, નીચે આવ્યો.
Watch out!
તારી બાજુ નીચે છે. ઓલી સાઈડ, ઓલી સાઈડ.
હાલ નીચે આવ જલ્દી, ગમે એમ કરી નીચે આવ.
બસ. હા છે. કોક હજી આવે છે.
ઊભો રે, ઊભો રે.
એમ કેમ નીચે ઉતરી ગયો?
આ ફેન અહીંથી નીચે ઉતરાઈ ગયો, ઓલો ખૂણો નથી, આ જો ઓલો વાકો છે ને ત્યાંથી.
Watch out!
હા. એવું કરાતું જ નથી ને, બીજાની તો મરાઈ જાય ને આમાં. હમ. હાલો, એની ઉપર છે. ઉભો રહેજો ભાઈ, હિલ મારીને જઈએ.
હો,
એક સમજો. આ છે બીજો.
હાથને જીના જીવ અદ્ધર કરી દીધો.
સમજે ખાલી. હાલો હાલો હાલો.
અરે યાર, અહીંયા કેમ કરે છે? બરોબર છે. હલકો હાથ, હલકો હાથ, જલ્દી જલ્દી બ્રો.
મૂકતો નહીં, 2 મિનિટ મૂકતો નહીં મારો ભાઈ. સાચી ભાઈબંધી હોય ને તો 2 મિનિટ મૂકતો નહીં.
Don't give up. Your teammates can still recall you.
મૂકવું પડે એમાં તું ભાઈ જોઈ લેજે. બધાની મરી જતો તું કે લગા પછી કઈ કામે નથી લાગતું.
ખુદ મારી નો મને કેમ્પરની મને બહુ
જે
આને પતાવા કોક કિલ ચોરી જાય.
સ્કેન કરને, કોણ કાશે? સ્કેન કર, સ્કેન સ્કેન કર.
આપણી બાજુ જો, મારી બાજુ આવ જલ્દી, મારી પાસે જો અહીંયા અહીંયા ખૂણામાં ઊભો છે અહીંયા. આ જો અહીંયા બાબલા બને અહીંયા ડેમેજ હીલ મારે છે. અરે યાર ઉપર હારી જાય. ઓહો બહુ ધીંગાણું ઈટના.
હું કોકલી
અહીંયા જો ગાડી રહી અહીંયા, લે લે જલ્દી.
Watch out!
ઓપનમાં જ છે, ફેરો જો બંધ હોય છે અહીંયા.
જો ભાઈ દિવાલ દિવાલ.
હજી અહીંયા પાણા વાહે છે હો.
હા ભાઈ, હીલ તો મારું ને.
આ મેન પાણો છે ને એની વાહે. ભાગી ગયો કે હું? ફેરો કરે, ફેરો કરે, માઈ ગયા ફેરો. પૂરું. હવે ઓલા લીલા ઉપર છે, અહીંયા રાખ, બરોબર છે.
હમ ક્યાં ગયો ઈ?
ત્યાં જ છે, જે ઉપર જ છે બંદો.
પેલો મોટો સ્કોપ છે. હાલો બે ઠાલ
વાહ બચ્ચા વાહ. હલો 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 હલો.
ઉડવાનું છે તારે એકડી?
અરે યાર હા ગયું, ઈ ફેલ ગયું.
કેમ
બબે વાર દબાઈ ગયું.
ભાઈ? તો ગમે હા, બગી હાલે છે.
કોક આવ્યું, કોક આવ્યું. હાલો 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 હાલો.
ચડાવી ગયો હાલો.
બે પૂરા.
બે પૂરા. રિકોલનું છે ને તારી પાસે?
હા.
સામેથી ગાડી લેવી પડશે ને અંદર હોય તો. એમાં રાખવાની હતી, એમો લેવો તો બાદશાહ. સ્મોક હોય તો ઘા કરી જ દેજો. જા માલી ઉપર હાલી.
ઉપર છે પેલા, ઉપર જવું છે.
હાલો હાલો, જોઈ રહ્યો અહીંયા. ફેરવી ફેરવીને લે, ફેરવી ફેરવી ફેરો ફેરો, એની પાસે ફેરો. અહીંયા લૂંટવામાં વીમો જ છે હો. કોકનો અવાજ આવ્યો.
હા, ઘડીક જવા દે ને પછી લૂંટી લે. એટેક્સ હોય તો જોજે ને બે હેકે.
ગાડી હાવ પાસે
આગળ ગાડી જાય, બેઠતો બેઠતો જલ્દી.
હાલ હાલ હાલ, હા કાકા.
હા, ફોર ફોર જલ્દી પેટ્રોલ પંપ બાજુ જા.
ઝાડવામાં હે, હે ઝાડવામાં હે, ધ્યાન દે. બરોબર છે.
હજી કાંક છે, હજી કાંક છે, કવરમાં લેજે.
હો
અહીંયા નો રહેવાય, બે જાલ.
વાંહે ઓલું શોપિંગ આવે ત્યાં જવા દેજે. બા બાજુ સીધે સીધો આવી ગયો.
પટ્ટા પડ્યા છે.
હા
ગેમ ચોટી. હવે ક્યાં શોપિંગ નું છે?
ઇવેન્ટ અહીંયા હતું ને ઓલું વયું ગયું. સવરની દબી જો
વાહ, વહી ગયું પેટ્રોલ પંપ છે. હમ
જો ગાડી ડાયસા
હમ હા કાક.
જવા દે ઓલા પાસે. જો ગયો, જો આ બાજુ ગયો. એમો નથી હો એટલે કાંઈ નહીં કરી શકું ઘડીક. હવે પાસે જ લેવી પડશે
હમ.
એને. ઓવરટેક કર, ઓવરટેક કર આ બાજુ.
હા, શોપિંગ જવા દે હવે, નહીં થાય.
ટાયર ફોડ.
નહીં થાય, નહીં થાય.
ના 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 ના, એની માનો પીકો જાવ કેમ દઉં?
હાલો.
ટાયર ફોડવાનું કર.
હા, ફોડું ફોડું. એના બંદા અહીંયા શું વધારે, એટલે કહું છું અહીંયા છે બધાય.
અરે એની માનો જધે મારે એની માનો ગમે એવું.
પણ એમ જ નથી યાર.
ક્યાં ગયો એ છોકરી?
જોઈ લો અહીંયા વાહે વાહે.
Watch out! Watch out!
હાલો હાલો, ગાડી નાખી.
હાલ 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 હાલ.
Their vehicle is smoking! Marked a location.
હજી દોડાવ શોધી ને, હજી દોડાવ તારા બાપને.
અહીંયા બેઠ.
લૂંટી લે, સ્મોક કરું લૂંટ, સ્મોક ઘા કરું લૂંટ. બાપને દોડાવ છે.
ગેમ ચોંટી બહુ. જો આગળ કોક દોડે અહીંયા અહીંયા.
Watch out!
સીધે સીધી જવા દે, ડ્રોપ પાસે કોક દોડતું કે ગાડી પડી, ગાડી છે.
મરી ગયેલા પાછી મરી ગયો.
સામે સામે બંદા હોય અહીંયા અહીંયા. જો ને, આ ઓલી પ્લેયર આવેલી છે અહીંયા.
Watch out!
આ પેટ્રોલમાં કેવડાવશે, ઉડવું પડશે.
તો રેવા દે,
ના ના, હાલ ને જઈએ.
ઉભો રાખ. હા, તું જા, તું જા.
ઓલી સાઈડ જાઉં, આ સાઈડ જાઉં.
મારી બાજુ એક દોડે છે. આ બાજુની પટમાં છે એક, જવું છે?
Watch out!
હાલ.
જોજો, ગીલી વાળો છે, મમરા ભરી દે. એ કાંઈક હૂતો હશે, હૂતો હશે, હૂતો હશે એટલામાં જ તે.
દેખાતો નથી કાંઈ. હા એ ભાઈ, મારી બાજુ, મારી બાજુ. ઝોન આવી, ભાગ ઝોનમાં કર પેલા.
આવી ગયો, આવી ગયો.
ઝોનમાં આવતો લગી.
આ બાજુ છે એક.
Watch out!
જો બરોબર.
હાલો, એક ગયો. હા, હું તો ઊભો થઈ ગયો, આવતો નહીં. ઝોનમાં જવું પડશે, ઉડાડ.
માર્ક કરજે દેખાય તો.
હજી અહીંયા જ છે ખાણામાં. આ એટલામાં છે ગયો.
મને દેખાય સામને રે, મને દેખાય જોઈ ની પેટી.
ધ્યાન ધ્યાન ભટકાવું.
We are number one.
वो तो हमको मालूम है, हम ही नंबर वन है भाई। हमारी टक्कर में कोई नहीं आता।